સંતોના આશીર્વાદ અને જાગતા પીરનો પ્રતાપ. ભીખારામ બાપુ તો અહીંયા સતત મારી સાથે છે. હું તો સતત એના આ આટલી બધી બે આંખોથી દર્શન કરું છું. અને જ્યાં સમર્થ સંતોના પધરામણી થઈ હોય ત્યાં શું કહેવાનું હોય. અહીંયા હનુમાનજીના મંડળમાં મુખ્ય મુખ્ય વાનરો હતા, એ હવે સીતાજીને શુદ્ધિ માટે નીકળ્યા છે. થોડે આમ તાપ લાગતા બધા વાનરોને બહુ તરસ લાગી. સુગ્રીવે સખત આદેશ કર્યો છે કે જો સમાચાર લીધા વિના પાછા આવશો તો આપ એનો દંડ તો મળશે. અંદર એક ભક્તિની તલાશ ચાલે. સીતા એટલે ભક્તિ. એમાં બધા વાનરોને તરસ લાગી તો હનુમાનજીને ફરિયાદ કરી કે હે મારુતિ, બીજું તો બધું બરાબર છે, પણ જો પાણી નહીં દઈએ ને તો હમણાં જ બધા વાનર મૃત્યુ પામશે. હનુમાનજી કે તમે થોડી વાર અહીંયા નીચે ઊભા રહ્યો, હું ઉપર પર્વત છે ત્યાં જાઓ. આમ ઘણા બધા પક્ષીઓ કલરવ કરે છે, મારું આત્મો એમ કહે છે પાણી કદાચ ત્યાં હશે. જય સિયારામ કરે હનુમાનજી એક પર્વત ઉપર આવ્યા તો જોયું એક સુંદર સરોવર છે. એ ગુફાની અંદર હનુમાનજીએ પ્રવેશ ન કર્યો, પણ દૂરથી જોયું તો એને કોઈ માતાઓ બેઠા હોય એવું દર્શન થયું હનુમાનજી. જળાશય જોતા ગૌસ્વામી તુલસીદાસ મહાત્મા વર્ણન કરે, એ હનુમાનજી નીચે ઉભા બધા વાનરોને ઉપર બોલાવ્યા. બધા વાનરોને હનુમાનજી કહ્યું અહીંયા ઉપર આવતા રહ્યા. નીચે બધા પૂછે પાણીની વ્યવસ્થા થઈ જશે ને? બોલે હા. બધા પ્રભુનું સ્મરણ કરતા કરતા સીધા એ ગુફામાં પ્રવેશ કરે. હનુમાનજી કહે આ ગુફાની અંદર એક સરોવર મને દેખાય છે, આપણે બધા ત્યાં જઈ અને જલપાન કરીએ. વાનરો કહે તમે આગળ ચાલો. હનુમાનજીને આગળ રાખ્યા છે. મારુતિ કહે હું તમારી બધાની પાછળ બરાબર છું, આગળ હાલવામાં બહુ દુઃખ થાય છે, એટલે એનું ધ્યાન રાખવું પડે, બધાને હાચવવા પડે. એની કરતા સૌથી છેલ્લે રહીએ ને તો શાંતિ. એ બધાય વાનરો ઉપર આવ્યા છે અને જોયું, ગુફાની અંદર પ્રવેશ કર્યો તો રામાયણકારે લખ્યું છે ગૌસ્વામી તુલસીદાસજી અહીંયા સ્વયંપ્રભા નામની એક મહિલા માતા બેઠી છે સફેદ વસ્ત્રમાં.
અને બધા વાનરો પગે લાગ્યા. એટલે તરત આ સ્વયંપ્રભા બોલ્યા છે કે શું આ જગતમાં પરમાત્માનું પ્રાગટ્ય થઈ ચૂક્યું છે? બધા વાનરો અસમંજસમાં પડી ગયા કે આ માતાજીને અહીંયા પર્વતમાં બેઠા છતાં કેમ ખબર હશે કે ભગવાન પ્રાગટ થઈ ચૂક્યા છે? હનુમાનજી પૂછે, માં અહીંયા બેઠા બેઠા તમને કેમ ખબર સમાચાર મળ્યા કે ભગવાનનું પ્રાગટ્ય આ પૃથ્વી ઉપર થઈ ચૂક્યું છે, કે મને વરદાન મળવું છે, હવે મારી તપસ્યા પૂર્ણ થવાની આરે છે. આ તપસ્યાનું ફળ તમારા બધાના મને દર્શન થયા ને એ મારી તપસ્યાનું ફળ છે. સ્વયંપ્રભા કહે, પેલા બધા પાણી પીવું સરોવરમાં, પછી તમારે જ્યાં જવું છે એની થોડીક સેવા કરી હું તમને રસ્તો બતાવું. બધા વાનરો સરોવરમાં સ્નાન કરી સ્વયંપ્રભાની સામે આવ્યા. હવે આ માતાજી કહ્યું, તમે બધા આંખો બંધ કરી દો. બધા વાનરો કહે, આ ગુફામાં આંખો બંધ કરી દઈએ અને કોઈ કઈ જો પથ્થર વથ્થર રાખી દે તો સેવા કરતા કઈ બીજી તકલીફ થશે. હનુમાનજી કહે, માતાજી કહે છે આંખો બંધ કરવાનું, આપણે આંખો બંધ કરો. એ બધા વાનરોએ આંખો બંધ કરી અને પાછી જ્યાં આંખ ખોલી ત્યાં સીધો ચારસો ગાઉનો સમુદ્ર. બોલીએ હનુમાન
જી મહારાજની જય.
સીધા સમુદ્રના કિનારે. બધા વાનરો વિચાર કરે, આપણે તો ગુફામાં બેઠા હતા, અહીંયા કેમ, હવે ક્યાં જશું? આમ ચારે બાજુ જોવે, જલ સિવાય આ વાનરોને કઈ દેખાતું નથી. ચારસો ગાઉનો દરિયો, મોજાઓ હિલોલા લઈ રહ્યા છે. બધા વાનરો વાતું કરે, આ શું ચમત્કાર થયો, ક્યાં પેલા માતાજી, ક્યાં સરોવર, આમ બધા અંદરો અંદર વાતું કરતા હતા. એમાં તુલસી કહે, એ જ સમયે પર્વત ઉપર એક સંપાતિ નામનો ગીધ રહે છે. એણે અવાજ સાંભળ્યો આ બધા વાનરોનો, એટલે સંપાતિને એમ થયું કે આજ વિધાતાએ એક સાથે મને ખોરાક લાવવાનું, બધાનું ભોજન કરું એટલે મને શાંતિ થાય. આમ પર્વત જેવો વિશાળ સંપાતિ આ વાનરોનો સમૂહ હતો એ તરફ આવવા લાગ્યો. હનુમાનજીએ જોયું કે આ કોઈ જંગલમાં રહેનારો જીવ છે અને આપણા તરફ આક્રમણ કરવા માટે આવ્યો. બચવું હોય તો એક ઉપાય કરાય, શું? પરમાત્માનું સ્મરણ કરે. અને એ વખતે હનુમાનજીના કહેવાથી સંપાતિના બચવા માટે થઈ બધા વાનરો ભગવાન પ્રભુ રામનું સ્મરણ કરવા લાગ્યા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
બધાય જ્યારે સ્મરણ કરવા લાગ્યા એ વખતે હનુમાનજી કહે છે કે ભાઈ, એ તો ભાગ્યશાળી પેલા જટાયુ થયા જેણે પરમાત્માને માટે તેનું પ્રાણ દીધા. જટાયુનું નામ સાંભળતા સંપાતિને થયું આ વાનરો મારા ભાઈને ઓળખે છે, આને મરાય નહીં, આને સહકાર અપાય. બોલે તમે જટાયુને કઈ રીતે ઓળખો છો? બોલે અમે જટાયુને ઓળખીએ છીએ, ભગવાનની એને સેવા કરી એના પ્રાણ અર્પણ કર્યા. દંડવત બાપુ, જય હો મોની બાપુની જય હો, મોની બાપુની જય હો, ઉનકા સ્વયં સેવકોની જય હો, જય હો બાપુ, જય હો. હવે અહીંયા સંપાતિ નામનો ગીત વાનરોને કહે છે કે તમે એક કામ કરો, શું તમે જેને ગોતો છો ને એના હું દર્શન કરું છું. આમ સંપાતિએ કીધું. બાપુ બધા વાનરોને નવાઈ લાગે કે માં અમે માં સીતાને ગોતીએ છીએ, તમે સીતાજીને ગોતવામાં મદદ કરી શકો? બોલે હું અહીંયા ઊભા ઊભા આ સીતાજીનું દર્શન કરી શકું છું. આમ સંપાતિ બોલે. પણ એની પાસે પહોંચવા માટે તમારે સેવા યજ્ઞના પરિશ્રમની બહુ જરૂર છે. પરિશ્રમ? બોલે હા. ક્યાં છે સીતાજી? આ ચારસો ગામનો સમુદ્ર છે ને, એને વટીને સામે લંકા નામનું નગર મને દેખાય છે અને એ લંકા નગરીમાં મારી દિવ્ય દ્રષ્ટિથી હું સીતાજીના દર્શન કરી શકું છું. આમ આ સંપાતિ આ વાનરોને કહેવા લાગ્યા. પધારો બાપુ, પધારો. સંતોનો ભાવ પ્રવીણ બાપુ ઉપર કંઈક અલગ છે મારા નાથ. જય હો. ગોલીવાળા બાપુ છે, ગોલીવાળા.
એ જ મને ઝીણો ઝીણો, એ જ મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ભીખારામ બાપા આવે છે.
એ જી એનો સવારીના સુર સંભળાય, ભીખારામ બાપા આવે છે.
સંતોના આશીર્વાદથી આ બધું સેવાનું કાર્ય બાપુ કરી શકીએ. સંતના આશીર્વાદ જ છે બાપુ, બાકી મને તો કંઈ ભણેલો નથી, કંઈ વાંચતાય આવડતું નથી, પણ એક મારી માના ધાવણની અંદર કંઈક શક્તિ હશે, એક મારા સંતોના આશીર્વાદ. મારા બા મને કહેતા કે બેટા બીજું કંઈ નહીં કરવાનું, કાયમ પાંચ ચોપાઈ મને સંભળાવ. એ આમ પોતાનું આંગણું બધું સાફ કરતા હોય, હું દીવાબત્તી કરીને રામાયણની ચોપડી હાથમાં લઈને ચાલુ કરું, રઘુકુલ રીત સદા તુમ આયુ પ્રાણ જાય. પછી ચા બનાવીને મારા બા મને પાય.